અવાજ સાંભળીને જ તમને ખબર પડી જશે કે આપણી જલેબી કેટલી ક્રિસ્પી બની છે. દશેરાનો તહેવાર હોય એટલે ફાફડાની સાથે જલેબીની જુગલબંધી તો અચૂકતી હોય. ફાફડા તો બનાવી દીધા, તો હવે જલેબી પણ બનાવીએ. અને પહેલી જ વાર તમે બનાવતા હો ને તો પણ એકદમ સરસ જલેબી તમે બનાવી શકો એવી નાનામાં નાની ટિપ્સ અને ટ્રિક્સ મેં તમારી સાથે શેર કરી છે, એટલે ઘરે તમે એકદમ સરળતાથી જલેબી બનાવીને તૈયાર કરી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
જલેબી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ચાસણી તૈયાર કરીશું. તો અત્યારે મેં બસો પચાસ એમએલનો કપ લીધો છે અને એની અંદર મેં ખાંડ લીધી છે. તો આપણે દોઢ કપ ભરીને ખાંડ લેવાની છે. તમે કોઈ પણ કપ કે વાટકીનું માપ એકવાર સેટ કરી લો, પછી એ પ્રમાણે જ તમારે બધી વસ્તુ મેઝર કરવાની, એટલે તમારું મેઝરમેન્ટ બિલકુલ ખોટું ના પડે. આમાં ગ્રામના મેઝરમેન્ટની જરૂર નથી, તમે આ રીતે એકદમ સરળતાથી કરી શકો છો. તો દોઢ કપ આપણી ખાંડ હોય તો એની અંદર આપણે એક કપ પાણી ઉમેરવાનું છે અને ચાસણીને ગરમ કરવા માટે મૂકીશું. પહેલાં જ્યાં સુધી ખાંડ બધી ઓગળે નહીં ને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે અને ખાંડ ઓગળી જાય ને પછી આપણે એને હાઈ ફ્લેમ પર કરીશું. તમે જો વાટકી લીધી હોય તો વાટકી પ્રમાણે તમારે આ રીતે લેવાનું અને આ જ કપના માપથી મેં અડદની દાળ પણ લીધેલી છે. ખાંડ આપણી ઓગળે ત્યાં સુધી આપણે ત્રણ નંગ ઇલાયચી લઈશું અને એને આપણે થોડી આ રીતે કચરી લેવાની છે. એના દાણાને આપણે પીસવાના નથી, આ રીતે ફક્ત એને થોડી તમે કચરશો ને એટલે એના ઉપરનું જે પડ છે એને થોડું ખુલશે અને આખી જ આપણે ઇલાયચી એની અંદર એડ કરીશું તો એનાથી એની સુગંધ ખૂબ જ સરસ આવશે. તમે ઇલાયચી પાવડર પણ લઈ શકો. હવે અત્યારે આપણે જોઈએ તો ખાંડ જે છે ને એ આપણી ઓગળી ગઈ છે. હવે ખાંડ ઓગળી જાય પછી આપણે શું કરવાનું છે, ગેસની ફ્લેમને ફાસ્ટ કરવાની છે ત્રણથી ચાર મિનિટ માટે. આપણે કોઈ તારવાળી ચાસણી નથી બનાવવાની, તાર બનતા પહેલાંનો જે સ્ટેજ હોય ને બસ આપણને એવી ચાસણી જોઈશે. તો ત્રણથી ચાર મિનિટ તમે હાઈ ફ્લેમ પર રાખશો તો આ રીતે તમને એની અંદર જાણે ઉભરો આવતો હોય ને એવું થશે. હવે આપણે એને ચેક કરીએ તો તમે ચેક કરશો ને તો તાર આખો નહીં બને પણ બનતા બનતા તૂટી જશે. તો બસ આવી જ આપણને કન્સિસ્ટન્સી જોઈએ. જો ચાસણી તમારી જાડી થાય તો પછી એ જલેબી પોતાની અંદર એબ્ઝોર્બ ના કરે અને જો પતલી રહી જાય તો આપણી જલેબી સોગી થઈ જાય. તો હવે એની અંદર આપણે ઇલાયચી એડ કરીશું અને થોડો અત્યારે મેં ફૂડ કલર એડ કર્યો છે. આપણે આજે અડદની દાળની જલેબી તૈયાર કરવાના છે તો એની અંદર ઓરેન્જ ફૂડ કલર મેં એડ કર્યો છે, પણ આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના એડ કરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે આપણે શું કરીશું, ગેસ બંધ કરી દઈશું કારણ કે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે તમે એને જો એમ જ મૂકી દેશો ને તો થોડી વાર પછી ઠંડી થશે ને તો ક્રિસ્ટલાઇઝ થશે, એટલે એવું ના થાય એટલા માટે આપણે એની અંદર લીંબુનો રસ એડ કરીશું. એનાથી ખટાશ બિલકુલ નહીં આવે. દસથી બાર ટીપા આપણે લીંબુના રસના ઉમેરી દેવાના, એટલે ચાસણી બિલકુલ જામે નહીં. તો બસ હવે ચાસણીને આપણે સાઈડમાં રહેવા દઈએ અને જલેબીની તૈયારી કરીએ. તો મેં જે કપથી ખાંડ લીધી હતી એ જ કપના માપથી એક કપ ભરીને મેં અડદની દાળ લીધી હતી, જેને મેં ચાર કલાક પહેલાં પલાળીને રાખી છે.
દાળને આપણે ત્રણથી ચાર કલાક જ પલાળવાની છે, બહુ વધારે નહીં પલાળવાની, નહીંતર પછી દાળની અંદરથી એક વાસ આવશે. તો ત્રણ ચાર કલાક માટે પલાળીને રાખવાની, તો દાળ એકદમ તમારી સરસ પલળી અને ફૂલી જશે. અને એક કપ અડદની દાળમાંથી તમે એક કરતાં વધારે કિલો અડદની દાળની જલેબી તૈયાર કરી શકો છો. લગભગ એકથી સવા કિલો જેટલી જલેબી બનીને તૈયાર થાય છે. હવે આપણે આ રીતે ચાળણીમાં એને નિતારી લેવાની છે. પાણી આપણે જે પલાળેલું હોય એને બિલકુલ નથી આવવા દેવાનું અને ધોવાની જરૂર નથી, પણ પાણી આપણે બધું જ નિતારી લેવાનું છે, કારણ કે દાળને આપણે વાટવાની છે અને વાટતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે જોવાનું, દાળ આ રીતે તમે હાથેથી તોડો ને તો ઇઝીલી તૂટી જવી જોઈએ, તો એ સરસ પલળી ગયેલી કહેવાય. હવે આપણે જેટલી દાળ છે એમાંથી અડધી દાળ લઈશું અને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીશું, પણ ક્વોન્ટિટી આ રીતે અડધી લેવાની, ઓછી ઓછી બેચમાં ગ્રાઇન્ડ કરવાનું અને પાણી નહીં, એની અંદર આઈસ ક્યુબ એટલે બરફ નાખવાનો. તો મેં અત્યારે બે પીસ બરફના નાખ્યા છે. થોડી વાર તમે એને ચલાવશો ને તો શું થશે કે આ રીતનું તમને ટેક્સચર જોવા મળશે. તો આપણે એને મિક્સ કરવાનું. તમારે વચ્ચે વચ્ચે આ રીતે ખોલીને દાળને મિક્સ કરવી પડશે, કારણ કે પાણી નથી નાખ્યું ને તો જલ્દીથી એ મિક્સર જારની અંદર ફરશે નહીં. અને જરૂર લાગે તો આપણે એની અંદર બીજો બરફ એડ કરવાનો, પાણી નહીં ઉમેરવાનું, બરફ ઉમેરવાનો, એટલે આપણું મિક્સર ગરમ ના થાય અને આપણી દાળ એકદમ સરસ વટાઈ જાય. તો મેં બીજા ચાર ક્યુબ એટલે ટોટલ છ ક્યુબ એની અંદર મેં નાખ્યા હતા અને એને વાટી લીધું છે. તમે જુઓ કેટલું ઘટ એકદમ વટાયું છે. બિલકુલ જ તમે ચમચાથી આ રીતે કરશો ને તો જલ્દીથી એ નીચે નહીં પડે, એને પડવામાં વાર લાગશે. તો આપણને આવી કન્સિસ્ટન્સી જોઈએ. જો તમે એને પતલું કરી દેશો ને તો પછી જલેબી આપણી બરાબર નહીં થાય. તો આ પ્રમાણે આપણે એને વાટી લઈશું. બે બેચને મેં વાટી લીધી છે. હવે કથરોટમાં મેં કાઢ્યું છે, કોઈ પણ પહોળી થાળી કે પહોળું તમારી પાસે વાસણ હોય નાનું તબડકું તો એમાં કાઢવાનું. અને અહીંયા મેં ફૂડ કલર જેમ ચાસણીમાં ઉમેર્યો એવો અહીંયા પણ એડ કર્યો છે. તો થોડો આપણે ફૂડ કલર એની અંદર એડ કરીશું. આ જેલ ફૂડ કલર છે, તમે પાવડર ફૂડ કલર ઉપયોગમાં લો તો ક્વોન્ટિટી ઓછી લેવાની. હવે આપણે સાઈડમાં પાણીનો બાઉલ રાખીશું, એનું કામ હું તમને આગળ જણાવીશ. હવે તમે એને ફેંટવાનું છે આઠથી દસ મિનિટ માટે. હવે જે ડિરેક્શનમાં, જે દિશામાં તમે ફેંટો છો ને તો એ જ દિશામાં તમારે ફેંટવાનું. એવું નહીં કે પહેલાં તમે જેમ કે ક્લોકવાઇઝ કરો છો અને પછી એન્ટી ક્લોકવાઇઝ, એવું નહીં. એક જ દિશામાં એને ફેંટવાનું, એટલે આની અંદર હવા ભરાશે. જો તમે એને અલગ અલગ દિશામાં ફેંટશો ને તો જે એર પોકેટ બન્યા હશે, જે હવા ભરાઈ હશે એ નીકળી જશે. અને આંગળીઓ થોડી પહોળી રાખવાની અને એને ફેંટવાનું. તો આઠથી દસ મિનિટ આપણે થોડી મહેનત કરવી પડશે. તમે જેટલું ફેંટશો ને એટલું તમારું જે બેટર છે એકદમ હલકું બનશે અને જલેબી તમારી ખૂબ જ સરસ બનશે. તો બસ આ નાની નાની જે ટિપ્સ અને ટ્રિક્સ છે એ બધી જ મેં તમારી સાથે શેર કરી છે, એટલે તમે પહેલી વાર બનાવતા હો ને તો પણ તમારી જલેબી બિલકુલ ખરાબ નહીં થાય. હવે મેં લગભગ ચારથી પાંચ મિનિટ ફેંટ્યું હતું. હવે એની અંદર આપણે એક ચપટીક જેટલો બેકિંગ પાવડર ઉમેરવાનો છે. આપણે સોડા નહીં, બેકિંગ પાવડર જે આવે છે ને, જે આપણે કેક બનાવવા માટે ઉપયોગમાં લઈએ એ. અને ચપટી એટલે કેટલું, આંગળીના અંગૂઠાની વચ્ચે આવે ને એટલું જ, ફક્ત બે ચપટી આની અંદર આપણે એડ કરીશું. અને તમે જુઓ મેઝરિંગ સ્પૂન તો વન એટ ટીસ્પૂન જે આવે છે ને એના કરતાં પણ ઓછી એની અંદર આપણે બેકિંગ પાવડરની માત્રા એડ કરી છે.
અને ફરીથી આપણે એને ફેટીશું. ટોટલ મેં અહીંયા દસ મિનિટ માટે આ મિશ્રણને ફેટ્યું હતું, તો એકદમ તમે જુઓ લાઇટ થઈ ગયું છે. એનો કલર પણ આપણે અંદર એડ કર્યો તો એના કરતાં અત્યારે થોડો લાઇટ થયો છે, બદલાઈ ગયો છે. હવે આપણે જે પાણીનો બાઉલ રાખ્યો હતો ને એનું શું કામ છે, તો આપણે ચેક કરવાનું છે કે આપણું જે મિશ્રણ છે એ પરફેક્ટ છે કે નહીં. તો જો તમે આ રીતે મૂકશો પાણીમાં તો એ પાણીમાં તરશે, ફ્લોટ કરશે. બસ આપણું જે મિશ્રણ છે પરફેક્ટ છે જલેબી બનાવવા માટે. જો આ રીતે ઉપર તરવું જોઈએ, નીચે બિલકુલ ના બેસવું જોઈએ. તો હવે આપણે આ જે મિશ્રણ તૈયાર કર્યું છે એને એક વાસણમાં કાઢી દઈશું, કારણ કે તમે જો આવું એને રાખી મૂકશો ને તો એ ડ્રાય થશે. ડ્રાય થશે એટલે શું થશે, ઉપરનું એનું જે પડ હોય ને ડ્રાય થશે અને પછી તમે મિક્સ કરશો ને તો જલેબી પાડતી વખતે એ જે ડ્રાય પાર્ટ હશે વચ્ચે આવશે ને જલેબી બરાબર નહીં પડે. તો એટલા માટે આપણે એને બીજા વાસણમાં કાઢી દઈએ અને બીજા વાસણમાં કાઢ્યા પછી આપણે એને ઢાંકીને રાખવાનું છે, જેથી બિલકુલ જ એ હવાના સંપર્કમાં ના આવે અને સુકાય નહીં. હવે જલેબી બનાવવા માટે બહાર તો એ લોકો એનું જે સ્પેશિયલ કપડું આવે છે એ ઉપયોગમાં લેતા હોય છે, પણ બધા પાસે એ ના હોય તો આ રીતે જે પાઇપિંગ બેગ આવે છે એની અંદર આપણે ભરીને જલેબી પાડીશું. તમે જે સોસની બોટલ આવે છે ને એ પણ લઈ શકો, દૂધની થેલી હોય તો એ પણ લઈ શકો, કોઈ પણ પ્લાસ્ટિકની થેલી લઈ લેવાની, એની અંદર બેટર ભરવાનું અને પછી જલેબી બનાવવાની. અને આવી પાઇપિંગ બેગ પણ તમે જ્યાં કેક બનાવવાનો સામાન મળતો હોય ને ત્યાં ઇઝીલી મળી જશે, આજકાલ તો ઓનલાઈન પણ મળતી હોય છે, તો તમે એ પણ મંગાવી શકો છો. તો જેટલું બેટર એની અંદર આવતું હોય એટલું બેટર આપણે ભરી દેવાનું છે અને પછી એની ઉપર આપણે એક રબર બેન્ડ લગાવી દેવાનું, એટલે બધું જે ખીરું છે એને બહાર ના આવે. હવે તમે જોશો તો આપણે નીચે હજુ કટ નથી લગાવેલું, એટલે નીચેના ભાગમાં થોડી હવા હશે, તો બહુ વધારે પ્રેશર નહીં આપવાનું, નહીંતર આપણી જે બેગ છે ને એ ફાટે. તો પહેલાં આપણે એને ઉપર રબર લગાડી દેવાનું અને પછી નીચેથી કટ કરવાનું. પણ કટ કરતી વખતે ધ્યાન એ રાખવાનું કે બહુ વધારે એનું જે હોલ છે ને એ મોટો ના થવો જોઈએ, નહીં તો તમારી જલેબી છે ને જાડી પડશે અને પછી શું થશે, તેલમાં જઈને તળાશે ને એટલે વધારે જાડી થઈ જશે. તો સાઈઝ એની થોડી નાની રાખવાની. આપણે એક પ્લેટમાં બનાવીને જોઈએ તો જો પહેલાં એક રાઉન્ડ, એની પર બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ પૂરો થાય પછી આ રીતે એના ગોળ નાના નાના તૈયાર કરવાના છે. ઇઝી છે, તમે એક બે વાર આવી રીતે ડીશમાં જ પ્રેક્ટિસ કરો ને તો આવડી જાય. હવે જો આપણું ખીરું તૈયાર છે બરાબર કે નહીં એ ચેક કરવા માટે તમે આ રીતે જલેબી પાડી અને ઊભી રાખશો ને તો પણ એની જગ્યાથી બિલકુલ નહીં ખસે. જો થોડી પણ એ ખસે ને તો સમજવાનું કે તમારું ખીરું પતલું છે, તો એવા સમય પર તમારે એની અંદર થોડો ચોખાનો લોટ એડ કરી દેવાનો. હવે ડાયરેક્ટ આપણે તેલમાં પાડીએ ને તો આપણને એટલી પ્રેક્ટિસ ના હોય તો ના ફાવે, તો ઝારો મૂકી દેવાનો, થોડી વાર માટે એને ગરમ થવા દેવાનો, અડધી મિનિટ માટે, અને પછી એની પર આ રીતે તમારે જલેબી પાડવાની. તો ઇઝીલી તમે જલેબી પાડી શકશો, તેલમાં બિલકુલ એ ફેલાશે નહીં. અને પછી ઝારાને તમે આ રીતે થોડું હલાવો અથવા તો પછી બીજા ચમચી કે ઝારાની મદદથી એની પર તેલ તમે નાખશો ને એટલે જેમ એ તળાશે એટલે તરત જ ઝારાથી અલગ થઈ જશે. જો હવે આપણે સેમ આ રીતે બીજી પાડવાની. ઝારો તમારો થોડો ગરમ હોવો જોઈએ, જો એકદમ જ ઠંડો હોય ને તો કદાચ એની પર આપણું જે મિશ્રણ છે એ ચોંટી જાય. એવું થાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, જેમ જેમ એ તળાશે ને એમ તરત છૂટું પડી જશે. તમે નાની અથવા મોટી જે તમને સાઈઝ ફાવે એ પ્રમાણે તમે imarti આ રીતે બનાવી શકો છો. છે ને એકદમ સરળ. તમને જોઈને એમ લાગશે કે આ બહુ અઘરું કામ છે, પણ જરાય એમાં કોઈ રોકેટ સાયન્સ નથી. ખૂબ જ સરળતાથી તમે તૈયાર કરી શકો છો. આ રીતે ઝારા પર પાડવાની એટલે બિલકુલ જ એવું ના થાય કે તમારી જે જલેબી છે એ તેલની અંદર ફેલાઈ જાય. અને જલેબી તળવા માટે આવું પહોળું વાસણ બને તો પેન લેવાનું અને એની અંદર આપણે જે તેલ કે ઘી તમે જે પણ ઉપયોગમાં લો, મેં અત્યારે તેલનો જ ઉપયોગ કર્યો છે, તો તમે તેલ કે ઘી જે પણ ઉપયોગમાં લો એ બહુ વધારે નહીં ભરવાનું, બહુ અંદર ડીપ ના હોવું જોઈએ. તો બસ આ રીતે આપણે બધી જલેબી પાડી લેવાની. હા, બની શકે કે શેપ જે છે ને થોડો કદાચ આપણાથી અનઇવન થાય, કારણ કે આપણે રોજે જલેબી નથી બનાવતા, પણ સ્વાદની અંદર તો કોઈ જ ફરક નહીં આવે. પછી આ પ્રમાણે આપણે એને ચીપિયાથી એની જગ્યાએથી ફેરબદલ કરવાની છે અને ફરાવતા રહેવાનું છે. જે પહેલાં મૂકી હશે જલ્દી થઈ જશે તો એને કાઢી દેવાની. હવે કાઢી દઈએ અને પછી શું કરવાનું છે, તરત જ આપણે એને ચાસણીની અંદર ડીપ કરવાની છે. જલેબી તમે જ્યારે ચાસણીમાં મૂકો ત્યારે જલેબી ગરમ હોવી જોઈએ અને ચાસણી થોડી હુંફાળી હોવી જોઈએ. તો જો ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો તમારે થોડી વાર ગરમ કરવાની, હુંફાળી, હા, બહુ વધારે ગરમ નહીં, તો પણ ચાસણી એબ્ઝોર્બ નહીં કરે. જલેબી ચાસણી એબ્ઝોર્બ ત્યારે જ કરે કે જ્યારે જલેબીની એકદમ ગરમ હોય અને ચાસણી થોડી હુંફાળી હોય અને સાથે ચાસણી તમારી બહુ જાડી પણ ના હોય. જો ક્યારેક એવું થાય કે ચાસણી જાડી થઈ ગઈ છે તો થોડું પાણી નાખી અને ડાયલ્યુટ કરી ગરમ કરી લો તો પછી એ પતલી થઈ જશે. હવે આ પ્રમાણે આપણે ચમચીથી એને ડીપ કરી દેવાની અને જ્યાં સુધી આપણી બીજી જલેબી તળાય છે ને ત્યાં સુધી એને અંદર રાખવાની. જલેબીને તળવામાં લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે, તો ચારથી પાંચ મિનિટ આપણે એને આ રીતે રાખવાની છે અને પછી એને આપણે કાઢી દઈશું. કાઢીએ તો આ રીતનું કોઈ પણ જાળી હોય ને, ઝારો કે કંઈ પણ ચાળણી, એની પર મૂકી દેવાની, એટલે જે એક્સ્ટ્રા આપણી જે પણ એની અંદર ચાસણી જો હોય તો એ બધી જ નીકળી જાય. તો આ પ્રમાણે આપણે એને મૂકી રાખવાની, લગભગ ત્રણ ચાર મિનિટ રાખશો એટલે બધી જે એક્સ્ટ્રા ચાસણી હશે ને એ નીકળી જશે. તો આ પ્રમાણે આપણે બાકીની જલેબી પણ તૈયાર કરી લેવાની છે અને આ જલેબીને તમે બહાર ચારથી પાંચ દિવસ માટે સ્ટોર કરી શકો છો. જો અવાજથી જ તમને ખબર પડે કે કેટલી ક્રિસ્પી બની છે, તો એકવાર રેસીપીને ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને SUBSCRIBE કરવાનું બિલકુલ ના ભૂલો. તો ફરીથી મળીએ.